ચાલ દૂધ નાખ આમાં. ચાલ દૂધ નાખ. તારું એક લીટર થઈ ગયું. ફરી પાછો નાખ. ઊભો રે. આ તારું બે લીટર દૂધ થઈ ગયું. લે નાખ આમાં. આ તારું આજનું ત્રણ લીટર દૂધ થઈ ગયું. તારા માલિકને જઈને કહી દેજે ત્રણ લીટર આજનું દૂધ થયું. આજે તો મજા આવી ગઈ, આનું દૂધ મેં લૂંટી લીધું. આવી રીતે તો હું થોડાક દિવસમાં કરોડપતિ બની જઈશ. શું ત્રણ લીટર? હરામખોર, આ બાલટી તો દસ લીટરની હતી, આમાં ત્રણ લીટર કઈ રીતે થયું? અરે માલિક, મને શું ખબર, મારી સામે જ આ ભર્યું છે. સારું સારું, ઠીક છે, હવે તું જા અહીંથી. દૂધ ઓછું કઈ રીતે થયું? નોકર જૂઠું બોલે છે કે પછી દૂધ લેવાવાળો? મારે જોવું પડશે બધું. ઓહો, આવી રીતે આ દૂધ ચોરે છે. આને આજે હું નહીં છોડું. આજનું દૂધ હજી તારું ત્રણ લીટર જ થયું છે. ઓ ભાઈ, બે લીટર દૂધ આપી દે ને. હવે જઈને આનો હિસાબ કરવો પડશે મારે. ઊભો રહી જા ભાઈ, મેં જોયું છે તારી પાસે દૂધ માપવાના બે ગિલાસ. આમાંથી જ હું દૂધ લઉં છું અને આમાંથી લોકોને આપી દઉં છું. આને પણ આ જ રીતે આપું છું. ચાલ ચાલ, હવે આને બે લીટર દૂધ આપી દે તું. ખબર પડશે કે બે લીટર દૂધ થાય છે કેટલું. આ તારું બે લીટર દૂધ થઈ ગયું. લાવ મને બે લીટર દૂધ અહીંયા ફાળવા માટે. એ અહીંયા આવ.
अरे भाई,
અરે ભાઈ, આ તમે શું કરો છો?
अरे भाई साहब, इतना सा दूध दो लीटर में तो आधी बाल्टी फुल हो जानी चाहिए थी।
અરે આટલું જ દૂધ? બે લીટરમાં તો અડધી બાલ્ટી ફૂલ થઈ જાય.
अरे भाई साहब, ये आप कैसी बातें कर रहे हो? ये तो दस लीटर की बाल्टी है, दो लीटर में कैसे फुल होगी?
આ ખોટી ખોટી વાતો નથી કરો, આ તો દસ લીટરની બાલ્ટી છે.
अरे भाई साहब, यही बात तो मुझे समझ नहीं आ रही।
અરે ભાઈ, આજ ડોલ ભરીને તો હું દરરોજ આપું છું, આમાં તો દરરોજ ત્રણ લીટર જ દૂધ થાય છે.
ये मेरा नौकर रोजाना तुम्हें ये बाल्टी फुल दे के जाता है और तुम इसे कहते हो कि आपका दूध सिर्फ।